વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલી નગરપાલિકા ઝોનની કચેરી નજીક કાર નંબર GJ 15 CG 3006ના ચાલક ત્યાંથી પસાર થતો હતો અને ઝોન કચેરીથી થોડે દૂર જતા માર્ગ પર કાર ચાલકે કારને વીજ પોલ સાથે અથડાવી મૂકી હતી, જેને લઈને આ વિસ્તારમાં એક સાથે 3 વીજ પોલ તૂટી પડ્યા હતા અને સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. ઝોન ઓફિસ નજીક આવેલા મંદિરમાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોવાથી લોકો મોટી સંખ્યામાં મંદિરના પટાંગણમાં હાજર હતા, ત્યારે અચાનક વીજ થાંભલા સાથે તાર તૂટી પડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. વીજ કંપનીના કર્મચારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે આવી વીજ પુરવઠો બંધ કરી જમીનદોસ્ત થયેલા વીજ પોલને ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ બનાવમાં કાર ચાલક નશાની હાલતમાં હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ બનાવ બાદ ઘટના સ્થળ પર વલસાડ સિટી પોલીસના કર્મચારીઓ આવી પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી.